KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક રવિરાજ ટ્રેલર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે રવિરાજ ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો લખમણભાઈને વેચવાનું છે. ટ્રેલરની વાત કરું તો મિત્રો સાદું બનાવેલું આ તમને ટ્રેલર જોવા મળશે. ટ્રેલર મિત્રો સાવ નવું બનાવેલું છે, પણ મિત્રો સાદું બનાવેલું છે. ધોકાની વાત કરું તો મિત્રો તમને આ ટ્રેલર 13 ધોકાનું જોવા મળશે. બાકી સાઈડુ પતરા એકદમ મિત્રો કમ્પ્લીટ જોવા મળશે. તળિયું પણ ચોખ્ખું છે, એકદમ હેવી બનાવટનું છે. 13 ધોકા તમને આ ટ્રેલરમાં જોવા મળશે. ટ્રેલર મિત્રો લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો રવિરાજભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે ટ્રેલર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો 1,25,000 રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેલર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે મિત્રો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને પ્રોપર તમને આ ટ્રેલર ભાણવડમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો લખમણભાઈ નામ અને 82389 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.